હાલો ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ 7ઓક્ટોમ્બર 2024, રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ માટે આપણે જોઈએ. આ છે લીલું લસણ. શું ભાવ હોય છે ભાઈ? જેનો ભાવ 200 રૂપિયા કિલો વેચાય છે લીલું લસણ. શું નામ ભાઈ તમારું? નામ શું તમારું? રોડકી ગામથી આવે છે. તમારું નામ? હરેશભાઈ ખેડૂતનું નામ છે અને રોડકી ગામથી આવે છે. આ મીડિયમ મેથી છે. શું ભાવ વેચો ભાઈ? 5થી 6 રૂપિયા પૂરીઓ મેથી વેચાય છે. શું નામ ભાઈ તમારું? રાજુભાઈ. કયું ગામ? ભીમગઢ થી રાજુભાઈ મેથી લઈને આવે છે, જે 5થી 6 રૂપિયા પૂરીઓ વેચે છે. તાળવીના પાંચ શું ભાવ હોય તો? આ કસ્તુરી મેથી છે. શું ભાવ વેચો ભૂપતભાઈ? જેનો ભાવ 2થી લઈને 3 રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે કસ્તુરી મેથી. ભૂપતભાઈ ખેડૂતનું નામ છે, જે બેડી થી આવે છે. આ સારો એવો પાલક છે. શું ભાવ વેચો?
2 રૂપિયાથી 2.5 રૂપિયા.
જેનો ભાવ આજે પાલકમાં થોડીક મંદી છે, જે 2થી 2.5 રૂપિયા પૂરીઓ વેચાય છે.
મંદાનો માહોલ છે.
કયું ગામ?
ખેરડી.
ખેરડી ગામથી નીતિનભાઈ ખેડૂતનું નામ છે, જે આ પાલક લઈને આવે છે અને 2થી 2.5 રૂપિયા પૂરીઓ વેચે છે. આ દાગ વાળું બે નંબર ધાણા છે, જેનો ભાવ 50 રૂપિયા પૂરીઓ વેચાય છે. કયું ગામ ભાઈ? રાજપરા થી આવે છે. શું નામ? રાજુભાઈ ખેડૂતનું નામ છે, જે રાજપરા થી આવે છે. આ ધાણા લઈને મીડિયમ, જે 50 રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર મોટા પૂરિયા પુદીનો છે. શું ભાવ વેચો? જે 7-8 રૂપિયા પૂરીઓ વેચે છે. જીતુભાઈ ખેડૂતનું નામ છે, જે ધમલ પરથી આવે છે આ પુદીનો લઈ. આ લાલ તાંજરીયો છે, જેનો ભાવ 5 રૂપિયા પૂરીઓ વેચાય છે આ લાલ તાંજરીયો.
આ મૂળા છે, જેનો ભાવ 40 થી લઈને 50 રૂપિયા સુધી કિલો આ પાથરો વેચાય છે મૂળાનો, જે 2 થી 3 કિલોનો પાથરો આવે છે અને 40 થી લઈને 50 રૂપિયા સુધી પાથરો વેચાય છે. આ એક નંબર મોટા પાન છે, જે જીતાભાઈ વેચે છે 15 રૂપિયાનું પૂર્યું. અને આ નાના પાન છે, જેનો ભાવ 8 રૂપિયા પૂર્યું વેચાય છે આ નાના પાન. આ એક નંબર આખા પાનનો લીમડો છે, જે શું ભાવ વેચો? જે 5 રૂપિયા પૂર્યું વેચાય છે આ મીઠા લીમડાનું, જે જીતાભાઈ વેચે છે આ મીઠો લીમડો. આ મીડિયમ પાલક છે, હજે પણ આમાં વરસાદની અસર છે, દાગ દુગી. શું ભાવ વેચો? જે પાલકમાં મંદી છે, 1.5 થી 2 રૂપિયા પૂર્યું વેચાય છે. ભરતભાઈ શિરોડાથી આ પાલક વેચે છે.
કિલો આમ આમ લસણ 2 બસો કિલો.
આ ધાણા છે, શું ભાવ વેચો? જેનો ભાવ 80 થી લઈને 100 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ? દેવજીભાઈ ધમલ પરથી આ ધાણા અને ફુદીનો લઈને આવે છે. આ લીલી ડુંગળી છે, જે એક નંબર લીલી ડુંગળી છે, એકદમ ગ્રીન પાન. શું ભાવ વેચો? જેનો ભાવ 30 થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું? અનિલભાઈ ભાઈ નું નામ છે, જે આ ડુંગળી વેચે છે એક નંબર, 30 થી લઈને 40 રૂપિયા સુધી કિલો. આ કચ્છી દેશી ધાણા છે, આમાં શું ભાવ છે? જેમાં એક નંબર ગ્રીન ધાણામાં 100 રૂપિયા કિલો વેચાય છે કચ્છી દેશી ધાણા. આ હુવા ભાજી છે, જે 5 રૂપિયા પૂર્યું વેચાય છે. શું નામ? મનીષભાઈ બેડીથી. આ મીડિયમ દેશી તાંજરીઓ છે, જેનો ભાવ પણ 5 રૂપિયા પૂર્યું વેચાય છે, મનીષભાઈ બેડી ગામથી.
આ અમેરિકન મકાઈ છે, જે ક્વોલિટી એક નંબર છે. દાણા જો, સારામાં સારો ક્વોલિટીની અમેરિકન મકાઈ છે, જેનો ભાવ ભાઈ વેપાર કરે છે 20 થી લઈને 21 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ અમેરિકન મકાઈ, જે આ 20-25 કિલોની બોરી આવે છે, જેનો ભાવ છે. આ બીજું અમેરિકન મકાઈ છે, જે 14-15 રૂપિયા કિલો વેચાય છે. આ સતીશભાઈ વેપાર કરે છે. આ મીડિયમ ટમેટું છે, ચિંતામણી વેરાયટી આવે, જેનો ભાવ 90 રૂપિયા કિલો વેચાય છે. આ મીડિયમ ટમેટું ચિંતામણી. આ મીડિયમ ટમેટું છે, જેનો ભાવ 50 થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? શિવમભાઈ જે વેચે છે આ ટમેટું 50 થી લઈ 60 રૂપિયા.
80 ને 5 ના કિલો, 85 રૂપિયા.
આ ટમેટા છે એક નંબર બેંગ્લોર ગોલા, દેશી ટાઈપનું. શું ભાવ વેચો ભાઈ?
આ ટમેટા 85 રૂપિયાના કિલો માર્કેટમાં વેચાય છે.
જે આ ટમેટાનું પેકમાં જે 25 કિલાનું કેરેટ છે, જેનો ભાવ 85 રૂપિયા કિલો વેચાય છે.
જથ્થાબંધના ભાવ છે.
25 કિલોનું કેરેટ આવે, જેના કિલ્લાનો ભાવ 85. આ નાસિક છે, જે એક નંબર એક જ સાઈઝનું ટમેટું છે, ડાર્ક લાલ કલર છે, જેનો ભાવ 50 થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું? હિતેશભાઈ ભાઈનું નામ છે, જે એક નંબરની પેટી છે, જેમાં હિતેશભાઈ આ ટમેટા વેચે છે, જેનો ભાવ 50 થી લઈને 60 રૂપિયા સુધી કિલો છે. અને આ ભાવ પણ 25 કિલાનું કેરેટ આવે, જેનો ભાવ છે.